હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આજે આપણે ગૌશાળા આવ્યા છે. હેતાંશભાઈને વેકેશન ખુલવાનું બે દિવસની વાર હતી અને ભાઈ આવ્યા નહોતા સપ્તાહમાં ને એમાં બદુડી બહુ થઈ ગઈ હતી, બે ત્રણ ચાર, એટલે મોટી મોટી ગાય હતી જ્યારે એ આવ્યો હતો ને ત્યારે. અત્યારે ત્રણથી ચાર બદુડી છે, એટલે હેતાંશભાઈ તો બહુ ઉત્સુક છે જોવા માટે. એટલે આજે રાતે અગિયારસનો સત્સંગ પણ છે અને ખૂબ મજા આવશે. અહીંયા રામધૂન બહુ સરસ બોલે છે આ લોકો. ઓલી વખતે પૂનમનો તે સત્સંગ રાખ્યો હતો અને આ વખતે અગિયારસનો રાખ્યો, કારણ કે વરસાદનો કંઈ નક્કી જેવું નહોતું ને, એટલે બૈરાઓ બધી કે અગિયારસનો સત્સંગ આ વખતે રાખીએ. એટલે અગિયારસનો સત્સંગ છે આજે રાતે અને ધૂન રામધૂન કે એ, અને ખૂબ મજા આવશે. જેટલું લેવા હોય એટલું લઈશું, કારણ કે હું પણ હજી અહીંયા કોઈને ઓળખતી નથી બહુ જાજુ, એટલે આપને થોડુંક ઓલું થાય. અને ગાયોની જો તમને ગાયોના બધાને દર્શન કરાવું. અને થોડુંક અહીંયા કામ પણ ચાલી રહ્યું છે અત્યારે, કારણ કે વરસાદ આવે છે એટલે આ લોકોને તો ચિંતા હોય. અમે તો વ્યા જઈએ રાજકોટ, પણ આ લોકો ખૂબ એની તૈયારીમાં, કારણ કે પટેલ રહ્યા ને એટલે બધી અગાઉ અગાઉ તૈયારી બધી ચાલી રહી છે. પાલો કેમ રાખવો, અમુક વસ્તુ ઘણી એવી હોય અહીંયા કે વરસાદમાં કેમ સાચવીને રાખવી એમ, એટલા માટે બધા એની તૈયારીમાં છે અત્યારે, કેમ કરવું શું કરવું એ. અને હર્ષદ પૂજા કરી રહ્યા છે. અત્યારે વાગ્યા હશે કેટલા, આઠ નવ વાગી ગયા હશે. સારું ચાલો તો એ બ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અમારામાં બધા તમને વીડિયો જોવા મળશે અને ખૂબ મજા આવશે અને અમને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, બાય, મહાદેવ. જા જા જો ખાય, જો ખાય. આયુષ ખવડાવો ખવડાવો. ગાય માતા એમ બોલતો આયુષ, ગાય માતા. તું તો આગેથી દઈ દઈશ, ભાઈ તો પાસે જઈને દેશે. Hetansh Ayush ભાઈ નથી બીતો હવે, બોલ. જો તો એ બાપા, એ બાપા ખીજાની.
એને એમ હે કે મારે ઈંડા મારે.
હમ એમ ન કરાય આયુષ. જો કેવી ખાય છે, જો
મારું જ નથી ખાતી આઈ.
કેટલી ચાર બદુડી છે હેતાંશ. આ એક, આ બે, આ ત્રણ અને એક ઓલી બાજુ બેઠી, થોડીક મોટી થઈ ગઈ છે.
ચાર હજી એક પાંચ છે ઓલા પણ જોઈ રહી.
ચાર જ છે બેટા, એ મીડિયમ કહેવાય, એ બદુડી ન કહેવાય.
હું ઓલી રોમાં જાઉં હો, ઓલી
ના ના બેટા, અહીંયા નથી જવાનું.
માં જોવું એને ખાલી. હાલ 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 આગળ ઓલી ગાયને રમાડ જા, ઓલી ગાયને રમાડ.
ટાર્ઝન, ટાર્ઝન આવ્યો, ટાર્ઝન.
આજ મમ્મી કોણ? પપ્પા, પપ્પા ઓલો ગઈ આવી. પપ્પા, પપ્પા અંદર આવો ને. અંદર આવો તો.
ચાલો તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું અને અમારા વિડીયોને સપોર્ટ કરજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો ગમે તો તમને. ચાલો તો બાય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.